જૂની અદાવતે કે પછી અન્ય કોઈ બાબતે થયેલી ઉગ્ર બોલાચાલીની ઘટનામાં ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં રાજુ વેગડ અને રાહુલ વેગડ નામના મામા ભાણિયાએ બે સગા ભાઈઓ કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ ઉપર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને જેમાં કુલદીપસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ઋતુરાજસિંહને માથાના ભાગે ગોળી વાગતા તેને ગંભીર હાલતમાં સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાને અંજામ આપતા ઉગ્ર બનેલા મામા ભાણિયાએ બચાવવા વચ્ચે પડેલા પડોશીઓ ઉપર પણ બંદૂક તાકી અહીંથી જતું રહેવા માટે કહ્યું હતું, જ્યારે ફાયરિંગની ઘટનાને અંજામ આપીને મામા ભાણેજ નાસી છૂટ્યા હતા. જ્યારે ફાયરિંગની ઘટનાને પગલે એસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ ઘટનામાં એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે. આ ઘટનામાં વધુ માહિતી જે સામે આવી રહી છે તેમાં પોલીસની વરવી ભૂમિકા પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. રાહુલ વેગડ કે જે બુટલેગર હતો અને જેને દારૂનું સ્ટેન્ડ શરૂ કર્યું હતું, જ્યારે મરણ જનાર કુલદીપસિંહ આ વિસ્તારનો માથાભારે ઈસમ હતો, જે આવા ધંધાર્થી પાસેથી હપ્તા વસૂલ કરતો હતો.
આજરોજ સાડા ચારથી પાંચ વાગ્યાના અરસામાં ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ તથા એ બંનેનો ઝઘડો રાહુલ વેગડ નામના વ્યક્તિ સાથે થાય છે. આ ત્રણના ઝઘડામાં રાજુ વેગડ નામના વ્યક્તિ ભળે છે. આ માથાકૂટ દરમિયાન રાહુલ વેગડ પોતાની પાસેના હથિયાર વડે ફાયરિંગ કરે છે. આ ફાયરિંગમાં કુલદીપસિંહ ઘવાય છે અને એમનું મોત નીપજે છે તથા અન્ય જે ઋતુરાજસિંહ છે એ અત્યારે હાલ સારવાર નીચે છે. સ્થળ ઉપરથી ત્રણ જેટલા કાર્ટેજ મળી આવેલા છે. ફરિયાદ દાખલ કરવાની અને આરોપી પકડી લેવાની તજવીજ હાલ ચાલુમાં છે. ખાસ કરી શું બાબતે ઝઘડો થયેલો હતો એ પ્રાથમિક અત્યારે કોઈ વિગત પોલીસ પાસે આવી નથી. કોઈ નાણાકીય લેવડ દેવડ કે કોઈ સ્ત્રી પ્રકરણ હોય એવું પ્રારંભિક પોલીસ માની રહી છે. અત્યારે હાલ કોઈપણ પ્રકારનો જૂનો ઝઘડો હોય એવું પ્રાથમિક તારણ પોલીસની સમક્ષ આવ્યું નથી. એક જ સોસાયટીમાં આગળ પાછળ રહેતા, એકબીજાને જાણતા હતા, એટલે કોઈ પણ નાની બાબતમાં ઉશ્કેરાઈ અને ઝઘડો કરી ફાયરિંગ કર્યું હોય એવું પ્રાથમિક તારણ નીકળે છે.
આગળ વાત કરીએ અમરેલી.